ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ગણપતિ દાદાના ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે હાલના વર્ષે પણ પાદરા તાલુકામાં ઉત્સાહભેર ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવનાર છે. એ પૂર્વે જ પાદરા શહેરમાં ગણપતિ દાદાના આગમનની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. પાદરના ભાવસારવાડ યુવક મંડળના ગણેશજીનું આજરોજ ભાવભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ગણેશ ચતુર્થીના ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આજરોજ ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. શોભાયાત્રા પાદરાના કરિશ્મા સોસાયટી પાસેથી શરૂ થવા પામી હતી, જે શોભાયાત્રાએ શહેરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. ત્યારે પાદરા શહેરના શહેરીજનો મોટી સંખ્યામાં મોડી સાંજે આ શોભાયાત્રામાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે ભાવસારવાડ યુવક મંડળ દ્વારા દર વર્ષે ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે હાલના વર્ષે પણ ગણેશ ચતુર્થી પહેલાં ડુંડાળા દેવ ગણેશજીના ભવ્ય આગમન શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં સમગ્ર પંથકમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ગણપતિ દાદાની સ્થાપના એટલે ઘરમાં સુખ, શાંતિ અને ઐશ્વર્યનું આગમન કહેવાય છે. જ્યારે ગણપતિ બાપ્પા આવે છે ત્યારે આ બધી વસ્તુઓ પોતાની સાથે લાવે છે. જ્યારે તેઓ 10 દિવસ પછી પાછા ફરે છે અને ત્યારે તેઓ ઘરની બધી જ નકારાત્મકતા પોતાની સાથે લઈ જાય છે. આમ જે પ્રકારે વાત કરવામાં આવે તો ગણેશ ચતુર્થીની પાદરા શહેરમાં ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આગમન યાત્રા પણ આજ રોજ યોજવામાં આવી હતી.